AHEMEDABADમાં 148મી રથયાત્રા માટેના પરંપરાગત વિધિવિધાન શરૂ થઈ ગયા છે. આજે જલયાત્રાથી તેનો શુભારંભ થયો. સવારે 10 વાગ્યે ભગવાનનો મહાજળાભિષેક કરવાનું શુભ મુહૂર્ત હતું અને બપોરે 12 વાગ્યે મંદિર પરિષદમાં મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. ભગવાન જગન્નાથજીના મંદિરેથી 14 ગજરાજ, 108 કળશ, ધજા પતાકા સાથે સજ્જ ભક્તો અને ઢોલ નગારા અને કરતબો સાથે જળયાત્રા સાબરમતી નદી કિનારે નીકળી હતી. ત્યારબાદ ભૂદરના આરે જળયાત્રા પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું અને સાબરમતી નદીમાં પહેલા ગંગા પૂજન કરાયું હતું. નદી તટ પર બ્રાહ્મણો અને ઉપસ્થિત સંતો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ 108 કળશની બોટ દ્વારા નદીમાં લઈ જવાયા હતા, જ્યાંથી સાબરમતી નદીનું પાણી લાવવામાં આવશે. 108 કળશમાં સાબરમતી નદીનું જળ ભરીને વાજતે ગાજતે યાત્રા ફરી પરત મંદિરે પહોંચી હતી, જ્યાં સાબરમતીથી લાવેલ 108 કળશ દ્વારા ભગવાનને સ્નાન કરાવાયું હતું. બાદ ભગવાનનો દૂધ, કેસર, પંચામૃતથી સ્નાન કરાવીને જલાભિષેક કરાયો હતો. આ પરંપરા વર્ષોથી ચાલી આવી રહી છે. આ ઉત્સવનું આયોજન અનેક ભક્તો, સંતો, મહંતો અને રાજ્યના મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવતું હોય છે. ભગવાનના સ્વાગત માટે આંબેડકર હોલથી ભગવાન રણછોડરાય મંદિર સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. લગભગ 3000 ભક્તોએ લાભ લીધો હતો. મંદિરની આસપાસના રસ્તાઓ પર સુંદર રંગોળી બનાવી હતી. આ પ્રસંગે શહેર મેયર પ્રતિભાબેન જૈન, ધારાસભ્ય કૌશિક જૈન, ઇમરાન ખેડાવાલા સહિત અગ્રણીઓ અને પસંદગી પામેલા યજમાનો, અખાડાઓના કરતબકારો, ભજન મંડળીઓ, ધજા પતાકા સાથે ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ મંદિર ટ્રસ્ટ, ભાવિ ભક્તો, AHEMEDAVAD પોલીસ દ્વારા ખૂબ ડિટેલ્ડ પ્લાનિંગ પૂર્વક શરૂ કરવામાં આવી છે. છેલ્લા અનેક દિવસોથી AHEMEDAVAD શહેર પોલીસ અને વિવિધ વિભાગો દ્વારા રથયાત્રામાં વધુમાં વધુ ભાવિ ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજે એક હાઈ લેવલ બેઠક જગન્નાથજી રથયાત્રાનું આયોજન માટે કરવામાં આવી હતી. 2 કલાક સુધી ચાલેલી આ બેઠકમાં સંપૂર્ણ વ્યવસ્થાઓ, વધુમાં વધુ ભાવિ ભક્તોને સુવિધાઓ સાથે વધુમાં વધુ ટેકનોલોજીનો ઉપયોગ બી સોશિયલ પોલીસિંગ જોડે કરી શકાય તે દિશામાં આવનારા દિવસોમાં કામગીરી કરવામાં આવશે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.